આયોજિત નવરાત્રી મહોત્સવને લઈ બ્રાન્ડ એમ્બેસેડરો સાથે કલા વૃંદ અને આયોજકો

વડોદરાવાસીઓને આ વખતે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં નવું નજરાણું જોવા મળશે તેવી ખાતરી આપી હતી આજ રોજ બાવીસ થી શરૂ થનાર નવરાત્રીના આદ્યશક્તિ મા જગદંબાના આરાધ્ય પર્વ સમા એવા નવરાત્રી ફેસ્ટિવલમાં મહોત્સવમાં એડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ બે હજાર પચીસની શુભારંભ કરવામાં આવ્યો છે અને આજ રોજ ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ નો મા જગદંબાનો ચાચર ચોક કેવા પ્રકારનો છે એનો એક ઝાંખી પ્રદર્શિત આપ સમક્ષ કરવામાં આવી છે અને રેડાઈ વડોદરાનો ઘરેણું જે કહેવાય એવા અમારા તમામ બ્રાન્ડ એમ્બેસેડર એવો પણ પારંપરિક ગરબાની વેશભૂષામાં અત્રે પધાર્યા છે અને અમારી ટીમ જે છે ગાયકવૃંદ છે આરોહી ગ્રુપ અને ગૌતમભાઈ ડાબીર અને એની સમગ્ર ટીમ દ્વારા જે પાંચ નવ નિર્મિત ગરબા જે લોકોએ સ્વહસ્તે લખ્યા છે અને સ્વકંઠે ગાવા જનાર છે આ વખતે એ ગરબાની પ્રસ્તુતિ પણ આજ રોજ થનાર છે અને જેમ આપ જાણો છો કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના અમારા સિંગર ગ્રુપ દ્વારા જે છેલ્લા બે ત્રણ વર્ષમાં નવા ગરબાઓ જે હસ્તે એમના હસ્તે લખી અને ગાવામાં આવે છે જેમ કે મા જગદંબાની સ્તુતિ છે જે ઘણી આખા વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત થઈ છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે ગરબો લખવામાં આવ્યો છે એ ગરબો પણ આપણા વડોદરાની આગવી રીતે એને કમ્પોઝ કરી અને અમારા દ્વારા ટીમ દ્વારા જે પ્રસ્તુત થાય છે એને પણ એક અનોખું વિશ્વભરમાં આકર્ષણ જમાવ્યું છે એ જ રીતે આ વર્ષે પણ નવા પાંચ ગરબા આ ટીમ દ્વારા નિર્મિત થયા છે કમ્પોઝ થયા છે અને એક આગવી શૈલીમાં આ વખતે ગાવામાં આવશે તેની પ્રસ્તુતિ અત્રે આ કાર્યક્રમમાં પણ કરવા જનાર છે સાથે સાથે ગ્રાઉન્ડ આ વખતે મોટું કરવામાં આવ્યું છે પંદર હજાર જેટલા વધુ ખેલૈયાઓ સમાવેશ થઈ શકે એ પ્રકારે ગ્રાઉન્ડ કર્યું છે એ જ પ્રકારે સુરક્ષા સુરક્ષાકર્મીઓ વધુ સુરક્ષાકર્મીઓની નિમણૂક કરવામાં આવી છે દોઢસો જેટલા બહેનોને પણ સુરક્ષા ગાર્ડ તરીકે અમારા દ્વારા એમને હાયર કરવામાં આવ્યા છે અને બસો જેટલા જે ભાઈઓ છે એમને પણ સુરક્ષા ગાર્ડ તરીકે હાયર કરવામાં આવ્યા છે આ વખતે વિશેષ કરીને દરેક વસ્તુની નાની નાની કાર્ડથી માઇક્રો લેવલ પ્લાનિંગ કરવામાં આવ્યું છે આખી સમગ્ર ટીમ દ્વારા રાત દિવસની મહેનત કરી અને વેલ ઇન એડવાન્સ તૈયારીઓ કરવામાં આવી છે અને આવતીકાલથી ગ્રાઉન્ડ ઉપર ઓફિસ કરવામાં આવનાર છે અને ગ્રાઉન્ડ ખાતેથી તમામ ટીમને સૂચન કરવામાં આવ્યું છે કે બધા જ સભ્યોએ ગ્રાઉન્ડ પર જ હાજર રહેવાનું છે અને તમામ લોકો ખૂબ ઉત્સાહથી કામગીરી કરી રહ્યા છે રજીસ્ટ્રેશનની વાત કરીએ તો જે રીતે ધસારો જોવા મળી રહ્યો છે અમારો અંદાજ જ હતો કે આ વખતે દસ થી પંદર હજાર લોકો વધુ રમી શકે તેવી વ્યવસ્થા કરવી પડે છે એટલે એને ધ્યાનમાં રાખીને જ ગ્રાઉન્ડ ઉભું કરવામાં આવ્યું છે રજીસ્ટ્રેશન ઓનલાઈન પણ કરવા કરી રહ્યા છે અને ઓફલાઈન પણ રજીસ્ટ્રેશન ચાલુ છે બહેનો માટે માત્ર ચારસો રૂપિયા સિઝન પાસની કિંમત રાખવામાં આવી છે જે સ્ટુડન્ટ છે વિદ્યાર્થીઓ માટે એકવીસો રૂપિયા માત્ર રાખવામાં આવ્યા છે અને વિદ્યાર્થી સિવાયના ભાઈઓ માટે પચીસો રૂપિયા એમ અમારા દ્વારા કોઈ જ પાસના કિંમતમાં વડોતરી કરવામાં આવી નથી સાથે સાથે થી લઈને તમામ સુવિધા ફૂડકોર્ટ તમામ વસ્તુની ખૂબ જ એવું કહીએ કે ઝીણવટભરી રીતે અમે તૈયારીઓ શરૂ કરી છે આપના માધ્યમથી વડોદરાવાસીઓને હું અપીલ કરવા માગું છું કે ટેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ આ વખતે મા જગદંબાનો ભવ્યાથી ભવ્ય ચાચર ચોક સજાવવા જઈ રહ્યું છે આપ સર્વેને અમારું ભાવભર્યું નિમંત્રણ છે માં જગદંબાના ચાતર ચોકમાં પધારશો માના આશીર્વાદ લેશો તમામ વડોદરા વાસીઓને જગદંબા શુભાશિષ્ટ અને સમૃદ્ધિ આપે તેવી માં મા પ્રાર્થના જય જય આપણા માટે આજે ખૂબ આનંદની ની ઘડી છે કે જ્યારે સમગ્ર વડોદરામાં ગણેશ ઉત્સવની ધૂમ મચી રહી છે ત્યારે માં અંબેની આરાધના એવી આપણી નવલી નવરાત્રિ પણ જ્યારે હવે ખૂબ જ નજીક છે ત્યારે ક્રેડાએ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ કે જે છેલ્લા એક દશકથી ખૂબ જ સુંદર રીતે વડોદરાની કલા અને સંસ્કૃતિ એને હંમેશા જાળવવાનો પ્રયત્ન કરતી રહી છે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એ માત્ર એક ગરબા માટેનું કોઈ વેન્યુ નથી પરંતુ એ એવી પવિત્ર જગ્યા છે કે જ્યાં તમામ લોકો સાથે મળી અને માતાજીની આરાધના કરતા હોય છે ગરબા કરી અને પોતાનો પ્રાર્થના માતાજીને તેઓ અર્પણ કરતા હોય છે પરંતુ માત્ર ખેલૈયાઓ નહીં વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલનું વૃંદ એવું છે કે શ્રોતાઓ પણ ત્યાં સ્પેશિયલી આ વૃંદને સાંભળવા અને ગરબાને નિહાળવા માટે આવી રહ્યા હોય છે અને આપણે ફૂડ વાત કરીએ આપણે પાર્કિંગ ફેસિલિટીની વાત કરીએ અત્યાર સુધીમાં એક દશકનો જે રેકોર્ડ કહી શકાય પછી વરસાદનું વિઘ્ન હોય કે કોઈ પણ પ્રકારની અગવડ હોય એ આપત્તિને અવસરમાં ફેરવનાર ટીમનું નામ એટલે ક્રેડાઈ વડોદરા અને આ રેકોર્ડ સર્જવા માટે આ વખતે પણ એક નવા તરીકે આજે જ્યારે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપ જોઈ શક્યા છો હમણાં જ એક ડિઝાઇન અન્વીલ કરવામાં આવે છે આ ડિઝાઇન એટલે માતાજીનો જે ચોક છે એનું નભ કેવું હશે એ આજે આપણે સૌએ જોયું છે અને આ ડિઝાઇન જ્યારે આજે અનબિન કરી આપણા પૂર્વ મંત્રી આદરણીય જીતુકાકા પણ આપણી સાથે ઉપસ્થિત હતા આ ડિઝાઇનનું તો મિનિએચર છે હજુ આ એક એનું નાનું સ્વરૂપ છે ગરમાળાના ફૂલનું જે યલો ફ્લાવર પેટર્નનું જે આખી ડિઝાઇન છે એના એનાથી પણ મોટી બાર બાર ફૂટ જેટલું મોટું આખું એક ક્રિએચર ત્યાં આપણે ના આકાશમાં જોવા મળશે અને સાથે સાથે બીજા પણ ઘણા બધા હર દિવસે એક નવી વાત એ કરવું એ પ્રમાણે તૈયાર રહેવું એ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલની ખાસિયત છે ત્યારે ક્રેડાય વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના મુખ્ય આયોજકો આદરણીય મયાંકભાઈ દિલીપભાઈ હેમંતભાઈ પ્રિતેશભાઈ અને સમગ્ર ટીમ આમ તો એ લોકોને પોતાને પોતાનું નામ લેવાય એ ગમે નહીં કારણ કે એવું કહે કે આ મેં નથી કર્યું આખી ટીમે કર્યું એ રીતે સમગ્ર ટીમ બી ને હું ખૂબ ખૂબ અભિનંદનને શુભેચ્છાઓ પાઠવું છું અને આપના માધ્યમથી વડોદરા નહીં પરંતુ સમગ્ર ગુજરાતના તમામ ખેલાડીયાઓને કહું છું કે જો ગરબા રમવા હોય તો આપણે વડોદરા આવવું પડે અને વડોદરાના ગરબા એ સમગ્ર વિશ્વમાં સૌથી જગવિખ્યાત ગરબા છે ધન્યવાદ